અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને આપણે જો બ્લોગ ચાલુ કર્યો છે અત્યારે તો થઈ ગયા સાડા નવ થવા આવ્યા છે. તો સુમિતભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મંગલબા. કેમ છો બધા? મજામાં છો? હું પણ બી મજામાં છું. આજે હું એક તમને ગીત શીખડાવું.
હા.
શંકર ભગવાનના ઊંચા મંદિરિયા, નીચે બેસી દર્શન થાય કે બારું બાર દોડી દોડી અમરનાથ જાય.
બેસીને દર્શન થાય કે મનનું મન દોડી દોડી અમરનાથ જાય.
પછી નથી આવડતું.
લ્યો, ઉડતા પારેવાને સારો ન કરાય.
નહીં.
તો
હે ને, પાછું પાછું એવું આવે, શંકર ભગવાનના ઊંચા મંદિરિયા, નીચે બેસી દર્શન થાય ને મારું પર દોડી દોડી અમરનાથ જાય.
બધાનું મન દોડી દોડીને અમરનાથ જ જાય, કેમ કે ભગવાનનું આપણે ગીત ગાતા હોય એટલે મન એમાં જ હોય. તો કન્ટિન્યુ બના રહેજો. આજ તમારે દેર મોબાઈલ લેવા છે એ તમને બતાવું છું. અને આજ તમારે બીચ છે, એટલે રામાપીરની બીચ છે. અને તમને પણ આજ અમારી છોકરી જમવાનો છે, એનો વિડીયો ફૂલ નાખવાનો છે યુટ્યુબ ચેનલમાં, તમે પણ જોઈ લેજો રિજેક્ટ કરીને.
અને જો આયા આવો તો
તો કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં.
જો આયા આવો બહાર, જો તમને વસ્તુ દેખાડો. એમાં છે ને સેવા કરવાનું એવું તો ને મેં સેવા કરી નાખી.
હા, એટલે જો એને જો શેણ નાખી દીધી ને, કેમાં પાછું પાણી ભરીને મૂક્યું છે, તો ઢાંકણામાં ભરીને મૂક્યું છે. સેવા તો બહુ ગાયકા થઈ જાય કા સુમિત? તો સુમિતભાઈ સેવા સરસ કરી નાખે. તમારે લીમડો જો કેટલો મસ્ત થઈ ગયો.
નકર જો આયા, જો આ કઈ હે?
કડી પત્તી કહેવાય લીમડો.
લીમડો આને કહેવાય ઓલી હું
શું કહેવાય? દાળ ભાતનો લીમડો છે
દૂધી દોઢી.
લીમડો. રીતિકા ખોલતા બેટા, તાર પપ્પા આઈફોન મોબાઈલ લઈ આવ્યા કા? સર પપ્પા આઈફોન મોબાઈલ લઈ આવ્યા કા?
આઈફોન નો એપલ વ્હાઈટ કલર નો હે.
હે, વ્હાઈટ કલર નો છે મારે હારે. જો રીતિકા દેખાડે છે તમને આઈફોન. સુરેશ ને તણય ભારું જાઓ કા સુલો સુલો ને તમારા દાંત જ આવે છે.
એ પૈસા નહીં, પૈસા પૈસા રેવા દે, પૈસા રેવા દે.
તો આઈફોન છે.
દેખાડો તો હોય ને.
એટલે ખોલશે ને ખોલતા આવડે.
સુમિત, ઘડી ખાઈને ખોલ બેટા.
જો કેવું ખોલતા કેવું આવડે. એટલે હા
સ્ટીકર.
રાખવાનું છે, સ્ટીકર નહીં, એમ હાથનો મારતો રાખવાનું છે. હજી વિડીયો
હું ચાર્જિંગ
હા હા
બનાવવાનો છે ને કરી દો.
જો આમાં પીને છે જો.
આ ચાર્જિંગ
શરૂ કરતા રહેતો, શરૂ કરતો બેટા.
આજે તો એના પપ્પા iPhone લઈ આવ્યા છે કા રીતિકા? કોના હાટું લીધા? રીતિકા હાટું કે મમ્મી હાટું કે પપ્પા હાટું?
ટેકા હાટો.
હે રીતિકા?
અમારા કોથળો વીખે.
સુરેશ અમારે કોથળો વીખે. આય સુરા,
મૂકી દે, ચાલુ કરી નાખો.
કા સાલું તો કર.
હા, ચાલુ છે. બતાય.
અમે દેખાડો તો અમાર મોબાઈલમાં હે. તમારે iPhone હે ને અમાર વિવો હે.
ઈ
આવી રીતે જ રેવો.
હે
હલો તો ખોલો તો ખરી.
ખુલે ને હે
આ લોક છે, આવી રીતે જ રે, લોક જ નહીં.
પછી એને આપણે ચાલુ કરવું હોય તે
બોલો કે કેવો આમાં એકાદ ગેમ તો હશે.
જો આ બંધ, આવી રીતે જ રે.
બાકી હાલો હું સ્ટીકર
કોકને એમ લાગે આમ.
બાકી સ્ટીકર સોટા દો.
પણ માથે ઉપર કેટલું મસ્ત આવે કા?
રીતા તું પકડ ફોન, હું સ્ટીકર ઉપાડું.
રીતિકા બેન ભણવા જવાનું છે કે નહીં?
નહીં, આજે રજા મારી.
રજા રાખવાની છે હે રીતિકા? ઓય સુરેશ, ચલો.
મોજા લેવા ગયા તો કે
ઓય સુરેશ,
કાકી હરખું નથી લગાડતી. જો રીતિકા હરખું નથી લાગતું. લાય
આજે દાદાના પૈસા છે.
લાય તું મોબાઈલ પકડ, મોબાઈલ પકડ.
કે ઓલા હું સોડા વાળાના પૈસા છે ટ્રાન્સફર
કાકી જો હરખું નથી
નાખવાના નાખવાના છે પૈસા, નાખવાના.
કરાવવાના.
લાય ને. કાકી જો ક્યાં નથી લગાડતી.
એ બટા એમ કઈ માને હજી તો વિડીયો તારે બનાવવાનો છે, લાય મૂકી દે.
જો સોટાડે
તો હાલો જો રીતિકા મોબાઈલ દેખાડી દીધો છે અને સુરેશભાઈ પૈસા લઈ લીધા છે. સુરેશ લાવો થોડાક વાપરવા. આય છોકરા, આય છોકરા, આય લાવો લાવો લાવો.
લઈ જાઓ તમારા જ દઈ દે.
ચલો આય છોકરા, તો હું છોકરાને પૈસાની ખબર પડતી છે. લાવો
કા
ખરીદી કરી આવીએ કા રીતિકા? દેહમાં જવાનું છે કા સુરેશ? દેહમાં જવાનું છે કા? ખરીદી કરી આવીએ કા? હા ફાફા વાળી.
લાગી ગયો જો મસ્ત. રીતિકા જો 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 જો
તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો હાલો હવે આપણે થોડું કામ બાકી છે તો કરી નાખીએ. તો છોકરા જો અમારે અત્યારે અત્યારમાં રમવા માંડ્યા છે.
મસ્ત હે.
આવી ગયા રીતિકા બેન ને મમરા ખાવા કા? ચલો હમ સુરેશ, એ ચલો ચલો.
અને જો હજી આપણે જો હજી આપણે જો પતંગ વધી છે.
તે હવે એ ફાડીને ફેંકી દેવાની કા સુરેશ?
ઉકા
કા રીતિકા?
આ ઝરીવાળી હો, આ ઝરીવાળી જો હું તમને દેખાડું, આ ઝરીવાળી જો મેં
સાસા ફાડીને ફેંકી દેવાની છે. તો સાડા દસ વાગવા આવ્યા. સાગ સુમિતભાઈ તમે તૈયાર થઈ જાઓ.
જો આ સોફો હે, જો આ સોફો ઝરીવાળ નથી. જો જો આડું ઝરીવાળ થઈ ગયું.
ચલો લે.
બેન માથું ઓરાવે છે.
ફોનમાં ચાર્જિંગ નથી.
હમ
રાને માથું પલાળીને બેઠી છે.
હે,
ગધેડા પેટની હારું મને ધોવા ન દીધું ને પલાળીને બેઠી. હાલ મને
એટલે ગૂગલ નો ધુવાડો કરી નાખ્યો લાગે છે, કેમ કે આજ બીજ છે ને એટલે એને ગૂગલ નો ધુવાડો કર્યો છે. તો હજી તો કામકાજ તો બધું બાકી છે, તે વાસણ ના બાસણ ચડાવવાનું. તો કન્ટિન્યુ બનાવે છે વિડીયો. રામાપીરની પણ તમને દર્શન કરાવું. આજ તો બીજ છે તો ભાઈ દર્શન કરવા જાય તો તમને પણ લેતા દર્શન કરાવી દેવું. ને રીતિકા બેન તૈયાર થયા છે, માથામાં નાખવાનું લાગે. હા ચલો હાલો જે જે કરવા જાવ ને. જો ઘરે થઈ આવી ગયા કામેથી અને જો બધાએ અહીંયા ધૂણો કર્યો છે, તો છોકરાને જો એમાં તાપવાની મજા આવે ને અમારે જવાનું છે રામાપીરને મંદિરે, તો દર્શન કરી આવીએ. કરી દી કાંઈ એટલે એને તાપતા સારું આવડે. જા હાથ લાંબા કરે છે ધાબે
એ સુમી પડી હો એમ ટીંગા સોતે.
ધાબે કરીએ. હવે આપણે જઈએ જે જે કરવા.
તો વાકો વળે.